હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે જોશું વિશ્વની વસ્તી વિશે થોડું ઘણું. તો વિશ્વમાં એટલે કે દુનિયાની વસ્તી કેટલી છે હાલમાં? તો કે આઠસો અને ત્રેવીસ કરોડ. એમાં વિશ્વની વસ્તી આઠસો ત્રેવીસ કરોડ, પણ સરેરાશ વય એટલે કે ભાઈ સરેરાશ આયુષ્ય ઉંમર કેટલી છે વિશ્વમાં? તો કે ભાઈ ત્રીસ પોઈન્ટ નેવું વર્ષ. એમાં જ પાછું ભારતની વસ્તી તો કે એકસો ને છેતાલીસ કરોડ. એકસો છેતાલીસ કરોડ સરેરાશ વર્તમાન વય એટલે સરેરાશ આયુષ્ય કેટલું છે? અઠ્યાવીસ પોઈન્ટ આઠ વર્ષ. સરેરાશ વર્તમાન વય છે આપણા ભારત દેશની કેટલી છે? તો કે અઠ્યાવીસ પોઈન્ટ આઠ વર્ષ જ છે. હવે બે હજાર પચીસમાં ભારતમાં વસ્તીમાં ટોપ ફાઈવ રાજ્ય, તો કે ભાઈ ટોપ ફાઈવ રાજ્ય ક્યાં છે? તો કે ઉત્તર પ્રદેશ કેટલી છે? ચોવીસ પોઈન્ટ બાર કરોડ પેલા નંબર ઉપર છે વસ્તીમાં ઉત્તર પ્રદેશ. ને વિસ્તારની દ્રષ્ટિએ જોવા જઈએ તો રાજસ્થાન છે. પછી બિહારમાં તેર પોઈન્ટ દસ કરોડ, મહારાષ્ટ્રમાં બાર પોઈન્ટ છ્યાસી કરોડ, પશ્ચિમ બંગાળમાં દસ પોઈન્ટ જીરો બે કરોડ, મધ્યપ્રદેશમાં આઠ પોઈન્ટ નેવું કરોડ. ગુજરાત છે એ નવમા નંબર ઉપર હતું, આજ વખતે આઠમા નંબર ઉપર આવ્યું છે. પહેલા ગુજરાતની વસ્તી સાડા પાંચ કરોડની આજુબાજુ હતી, અટાણે હાલમાં ગુજરાતની વસ્તી સાત પોઈન્ટ પાંત્રીસ કરોડ થઈ ગઈ છે. ન્યૂ ડેટા પ્રમાણે ગુજરાતની વસ્તી કેટલી થઈ ગઈ છે? સાત પોઈન્ટ પાંત્રીસ કરોડ. હવે વિશ્વની વસ્તીમાં ભારતનો હિસ્સો કેટલો છે? કારણ આપણે ભારતની વસ્તી પહેલા નંબર ઉપર છે, ચીન કરતા આગળ આવી ગયા છે, એકસો છેતાલીસ કરોડ થઈ ગઈ છે. તો વિશ્વની વસ્તીમાં ભારતનો હિસ્સો કેટલો છે? તો કે સત્તર પોઈન્ટ આઠ ટકા. પછી વર્ષ બે હજારમાં ભારતનો જન્મદર, જો આમાં એક નોંધપાત્ર ઘટાડો આવ્યો છે. વર્ષ બે હજારમાં ભારતનો જન્મદર ત્રણ પોઈન્ટ પાંત્રીસ હતો, ત્રણ પોઈન્ટ પાંત્રીસ હતો. હવે બે હજાર ચોવીસ પચીસ મુજબ ભારતનો જન્મદર એક પોઈન્ટ ચોરાણું ટકા થઈ ગયો છે, એક પોઈન્ટ ચોરાણું. વિશ્વમાં સૌથી ઓછી વસ્તી વૃદ્ધિ દર છે ને કેનો છે? તો કે ભાઈ આપણો જન્મ દર છે એક પોઈન્ટ વસ્તી વૃદ્ધિ દર એટલે કે વસ્તી વધારો સૌથી ઓછો ક્યાં જોવા મળ્યો છે? તો કે ભાઈ જાપાનમાં. કેટલો? કે માઇનસ ઝીરો પોઈન્ટ તેતાલીસ ટકા જ્યાં વસ્તી વૃદ્ધિ થઈ છે. એના પછી આવે છે સોવિયત સંઘ, રશિયા, ઝીરો માઇનસ ઝીરો પોઈન્ટ ઓગણપચાસ ટકા, કે જ્યાં માઇનસ ઝીરો પોઈન્ટ ઓગણપચાસ ટકા જ વસ્તી વૃદ્ધિ થઈ છે. ને રશિયાવાળાએ ઘણા પ્રોજેક્ટ બહાર પાડ્યા છે કે વીકેન્ડમાં રજા આપવી વસ્તી વૃદ્ધિ માટે થઈને.
તો વિશ્વમાં સૌથી ઓછો વસ્તી વૃદ્ધિ દર છે એ જાપાનનો છે. એવી જ રીતે વિશ્વમાં સૌથી વધુ વસ્તી વૃદ્ધિ દર છે તો કે ભાઈ કેનો છે? તો કે સાઉથ સુદાનનો ચાર પોઈન્ટ પાસઠ ટકા ને નાઇજીરિયા ત્રણ પોઈન્ટ છાસઠ ટકા, અંગોલાનો તો કે ત્રણ પોઈન્ટ તેત્રીસ ટકા. તો ભાઈ સૌથી વધુ વૃદ્ધિ દર, વસ્તી વૃદ્ધિ દર કેનો છે? તો કે સાઉથ સુદાનનો ચાર પોઈન્ટ પાસઠ ટકા. આવી જ અવનવી જાણકારી મેળવવા માટે વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.